Surat શહેરના ઉધના વિસ્તારમાં ચાલતી સલીમ જનખારની ગેંગ એ ફરી માથું ઉચક્યું. સલીમના ગેંગના માણસો તથા તેના બંને પુત્રો રિયાઝ અને મોબિન, જે ઉધના પોલીસ સ્ટેશન દ્વારા તડીપાર કરવામાં આવેલ છે, તેમ છતાં બિંદાસ સુરતમાં ફરી અને પોતાનું નેટવર્ક ચલાવી રહેલ છે. આ ગેંગ વિરુદ્ધ ઉધના તથા સુરત શહેરમાં અનેક ગુનાઓ દાખલ થયેલ છે. આજરોજ સુરત શહેરના ઉધના વિસ્તારમાં હળપતિ સમાજના 2થી 3 ગરીબ યુવક ઉપર સલીમ ઝણકારના પુત્ર તથા 5થી 6 ગેંગના માણસો દ્વારા ચપ્પુ તથા તલવાર જેવા ઘાતક હથિયાર વડે હુમલો કરીને યુવકોની હાલત નાજુક કરાવી દીધી. ઉધના વિસ્તારમાં ખુલ્લા હથિયારો સાથે મોટરસાયકલ ઉપર આ ગેંગે આતંક મચાવ્યો છે. પ્રજામાં ડરનો માહોલ સર્જાઈ રહ્યો છે અને સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. સલીમ ઝણકારનો એક પુત્ર મોહસિન વિદેશ આફ્રિકામાં દેશમાં રહીને સંપૂર્ણ નેટવર્ક ચલાવે છે. એક બાબુ નામનો એક હિન્દુ યુવક આજથી 2 વર્ષ પહેલા ઉધના વિસ્તારના પટેલ નગરમાં પોલીસને સલીમની બાતમી આપ્યાની શંકા રાખી બાબુની હત્યા મોહસિન દ્વારા કરવામાં આવી હતી. ઉધના પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ છે મોહસિન. હિન્દુ છોકરીની આત્મહત્યા, જીવલેણ હુમલા, જુગાર ક્લબ, કાવતરા, ધમકી, મારપીટ જેવા અનેક ગુનાઓ દાખલ છે આ ગેંગના વિરુદ્ધ. હવે આ ગેંગ વિરુદ્ધ કયા પ્રકારની ઉધના પોલીસ ફરી કાર્યવાહી કરે છે એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India TV, Surat.